નગર તેરવાળાની ઘેર ભાઈ છો અને આ ગોગાની જાતરમાં કુવાસ્યું આવી છે કે આજે એ પદ્ધ કોઈ જાતું. જોવન કાકા સમજણ પડે ભાઈ? કુવાસીનું એવું કોઈના લાડવા પીરહવા નહીં. હું નાણિયા રૂપની માતા સુલ્યા, પણ કોઈની લીટા ભેગું લીટું કરતી નહીં. પણ ઝઘડો ઝઘડો ને પછી ઉનને પૂછો બીજે તારા ચાહડે ચાહડે ન જવું તો વાળા મેં તળિયાની માતા ન. સભાવાળો શોભનભાઈ, તે જમીનના ભાગ પડી ગયા, પણ એક તરખુણ શેતર વારે દેખાય છે. આ તો વગર પોળી હું નાણિયા રૂપની માતા આવી લ્યા. સભાવાળો તે આજે તો વહુ લુખાતું નથી. હું ક્યાં આ સભા ત્યારે છો નાણિયા રૂપની માતા કુશોલ્યા અને તરખુણિયા ક્ષેત્રો હું છે કોઈ જડતું. આવું નગર તેરવાળાની ગહેરભાઈ કુશોલ્યા તે હું સીધા સિવાય ફરતી નથી. અને આજ મારા ભાઈના રમેલમાં બોલાય સભાવાળો હું કેતા હરીવેગડા કાળી રાતની કોયલ છું. આ તો ગોગાનો અવસર, એ ગોગો કલોલમાં છે. તમારી કળદેવ કલોલમાં, તમારી દેવીઓ પણ કલોલમાં. એ મારી ગુણું છે, હું એની ગુણ છું. પણ આ ગુણને આલોચની યોગણી વચ્ચે છે, ન પૂછે ખડાય નહીં તો મારું ગુણ લાગે. સોવનભાઈ, આચા ભેગું આટવાની નહીં અને ધૂણ્યા ભેગી ધૂણવાની નહીં, પણ આના આના કરતે બરોબર રાત આમાં છે અને ભાઈના ખાટલે ભાઈ આવે છે. સમજણ પડે ભાઈ? પૂછજો બધા ખબર પડે ભાઈ? તે હવે એ ભાઈ કોણ છે એ ભુવાના છે, મને યાદ. રોહનભાઈ, નગર તરવાળની લેખ લખવા બેઠો સભાવાળો કે આ તો આ ગોગાની જાતરભાઈની પૂછ પટી જાય, ન પડી જાય ભાઈ? વળી પાંચ ઢાળવાન, પાંચ લાપા, ભુવા લાપા. પણ આજ મારા ભાઈની રમેલ છે લ્યા, અને હું દેરાહારે ધૂણવા આવી છું. તે કુવાસીના કુકવાની માતા શું ગો ભક્તો એ બોલ્યાનું પ્રમાણ ન રાખો તો વાળામના તળિયાની માતા નો કેવો લ્યા. માતા તો ઘેર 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 કોખલી બેઠી. સભાવાળું તે સભાઈ ખાયું આમાં ખાઈ ગઈ. ભાઈ વાપરો, હું કોઈનીથી નહીં થવાની નહીં લ્યા.
સૂર્યા હવારે ઉગશે સોનાની રે. સતીના ભુવા હોભળો લ્યા, કાળી રાતી કોઈ મારો રોમે ચીડ્યો મારો શિવે ચી.